હું તહેવારના દિવસે મારી બહેનના ઘરે મીઠાઈ લઈ ગયો, પણ મારી સામેનું દ્રશ્ય જોઈને મારા હોશ ઉડી ગયા. મારી વિધવા બહેનની સાસુ અને નણંદ તેને લાકડી વડે મારતા હતા અને મારી બહેન ચૂપચાપ માર ખાતી હતી. તેના કપડાં ઘણી જગ્યાએ ફાટી ગયા હતા અને તે રડી રહી હતી. મારી બહેનની સાસુએ મારી બહેનને ઘરની બહાર ધકેલી દીધી અને મને કહ્યું, લઈ જા તારી બદચલન બહેનને, તેનો અમારી સાથે કોઈ સંબંધ નથી. તેણે અમારા આખા પરિવારમાં નાક કપાવી દીધું છે. મેં તેને ગળે લગાવી અને તેને ચૂપ કરી અને ઘરે લાવ્યો. તે દિવસે મારી પત્ની તેની માતાના ઘરે ગઈ હતી. હું રૂમમાં અને મારી વિધવા બહેન બહાર સૂઈ રહી હતી ત્યારે અચાનક વરસાદ શરૂ થયો. હું ઊભો થયો અને મારા રૂમમાં મારી બહેનનો પલંગ મૂક્યો. મારી બહેન મારા રૂમમાં સૂતી હતી, પરંતુ થોડા સમય પછી મને લાગ્યું કે મારી બહેનનો પલંગ હલતો હતો. એવું લાગતું હતું કે જાણે કોઈ પુરુષ તેના પલંગ પર હોય. હું જાગી ગયો અને રૂમની લાઇટ ચાલુ કરી. જ્યારે મેં મારી બહેનની મારી સામે જોઈ ત્યારે મારું હૃદય તૂટી ગયું, કારણ કે તેના પલંગ પર તો. મારું નામ ગૌતમ છે. મારા માતા પિતા આ દુનિયામાં ન હતા. મારી એક બહેન હતી જેને મેં પરણાવી અને તેને મારા ઘરેથી મોકલી દીધી. મેં પોતે પણ લગ્ન કર્યા હતા. મારે 3 બાળકો હતા, પણ મારા ઘરમાં માત્ર મારી પત્નીનું જ ચાલતું હતું. હું હંમેશા નબળો માણસ રહ્યો. મારી પત્નીની સામે મારી કોઈ દિવસ ચાલી નહીં. ક્યારેક મને મારી પત્નીથી ઘૂંટણ થતી. હું તેની સાથે જરા પણ ખુશ ન હતો. તે મારી એક પણ વાત સાથે સંમત ન થતી. તે ખૂબ જ જિદ્દી હતી. જો હું તેની વાત ન સાંભળું તો તે લડાઈ કરતી અને તે ઘર છોડીને પણ ચાલી જતી અને આ મારા બાળકો તેમની માતાને યાદ કરીને રડતા. તેથી જ હું લાચાર હતો. મારા લગ્ન પહેલાં જ મેં મારી નાની બહેનના લગ્ન સારા પરિવારમાં કરાવ્યા હતા અને તે તેના પરિવારમાં ખૂબ જ ખુશ હતી. તે ઘણીવાર તેના પતિ સાથે અમારા ઘરે આવતી હતી. બંને ખૂબ ખુશ હતા. તેમનામાં બસ એક કમી હતી કે તેમને સંતાન ન હતું. હું બધા સમય પ્રાર્થના કરતો કે ભગવાન મારી બહેનને ઓલાદ આપે. દિવસો આમ જ પસાર થતા હતા, જ્યારે એક દિવસ મારી બહેનના પતિનો અકસ્માત થયો અને તેનું મૃત્યુ થયું. મારી નાની બહેન વિધવા થઈ ગઈ. તેના માટે આ દુઃખ કોઈ આફતથી ઓછું ન હતું. તેના પતિના મૃત્યુ પછી તે તેના સાસરે રહેતી હતી, પણ ખબર નહીં મારી પત્નીને શું થયું કે તેણે મને મારી બહેનના ઘરે જવા પણ ન દીધો. તે પોતે પણ જતી ન હતી, પણ હું દર બીજા દિવસે મારી બહેનને મળવા છુપાઈને જતો હતો. મારી પત્નીને ડર હતો કે જો મારી બહેનને તેના સાસરિયાઓ દ્વારા કાઢી મૂકવામાં આવશે તો તે અમારા ઘરે આવશે.
એટલા માટે તેણે મને સ્પષ્ટ કહ્યું કે તમારી બહેન સાથેના સંબંધો ઓછા કરો, તેને પોતાના પર છોડી દો, નહીં તો તે આપણા પલ્લે આવી જશે. અમારા બાળકો મોટા થઈ રહ્યા છે, અમારા બાળકોનું ધ્યાન રાખો. મારી પત્નીએ જે કહ્યું તે સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું. હું મારી બહેનને એકલી કેવી રીતે છોડી શકું? તે મારી એકમાત્ર બહેન હતી, જેને મેં ખૂબ જ પ્રેમથી ઉછેરી હતી. તહેવારના દિવસે મેં મારી પત્નીને કહ્યું કે હું મારા એક નજીકના મિત્રને મળવા જાઉં છું, પણ મારી પત્ની ખૂબ ચાલાક હતી. જ્યારે હું ઘર છોડવા લાગ્યો ત્યારે તે મને કહેવા લાગી, જૂઠું બોલવાની શું જરૂર હતી? તમે એમ પણ કહી શક્યા હોત કે તમે તમારી બહેનને મળવા જઈ રહ્યા છો. પણ મેં તેના શબ્દોનો કોઈ જવાબ આપ્યો નહીં, કારણ કે હું તહેવારના દિવસે કોઈ ચર્ચા કરવા માંગતો ન હતો. તેથી જ હું ચૂપ રહ્યો અને મારી બહેનના ઘરે ગયો. આખા રસ્તે મારી આંખમાંથી આંસુ આવી રહ્યા હતા. હું રસ્તામાં નવા કપડાં પહેરેલા લોકો જોઈ રહ્યો હતો અને વિચાર્યું, મારી બહેને નવા કપડાં પણ નહીં પહેર્યા હોય. મેં મીઠાઈને બદલે થોડા ફળ ખરીદ્યા. બહેનના ઘરે ખાલી હાથે જવું યોગ્ય ન હતું. આમ પણ તેની સાસુ ખૂબ જ કડક હતી. તેને ગરીબી વિશે વારંવાર ટોણા મારતી હતી અને હવે તેનો પતિ પણ ન હતો કે જે તેની બાજુ બોલી તેની માતાને શાંત રાખી શકે. હું મારી બહેનના ઘરે પહોંચી ગયો હતો, પરંતુ જ્યારે હું ત્યાં ગયો ત્યારે એક તમાશો પ્રગટ થઈ રહ્યો હતો. મારી બહેનના આખા સાસરિયાઓ ભેગા થઈ ગયા હતા અને તે લોકો મારી બહેનને મારતા હતા. આ જોઈને મારી આંખો પહોળી થઈ ગઈ અને પછી મારી બહેનની સાસુએ મારી બહેન પર એવો આક્ષેપ કર્યો કે મારું માથું ફળી ગયું. તે કહેવા લાગી, તારી બહેનનો પ્રેમી રાત્રે છુપાઈને તેને મળવા આવ્યો હતો. મેં પોતે તારી બહેનને રંગે હાથે પકડી છે. હજુ મારા દીકરાના મૃત્યુને એક મહિનો પણ વીતી ગયો નથી અને તેને આવા કામો શરૂ કરી દીધા. મને સંપૂર્ણ ખાતરી છે કે મારા પુત્રના મૃત્યુનું પણ આ જ કારણ છે. તેથી જ હું હવેથી તેને આ ઘરમાં નહીં રાખું. મેં તેને એ વિચારી મારા ઘરે જગ્યા આપી હતી કે તે મારા પુત્રની વિધવા છે, પણ તેણે અમારી ઇજ્જતને કલંકિત કરી છે. અમારા ઘરમાં યુવાન છોકરીઓ પણ છે. તમે તમારી બહેનને તમારી સાથે લઈ જાઓ. મારી બહેનની સાસુની વાતચીત સાંભળીને મેં આશ્ચર્યથી મારી યુવાન બહેન તરફ જોયું, જેની નણંદુ તેને એટલી હદે મારી હતી કે તેનો ચહેરો લાલ થઈ ગયો હતો. તેના કપડાં પણ ફાટી ગયા હતા. મેં તેને સમજાવવાની કોશિશ કરી કે તમને કદાચ કોઈ ભૂલ થઈ હશે, પણ તે અમારા પરિવાર પર કીચડ ઉછાળી રહી હતી. તેણે કહ્યું કે તેને મારી બહેનને કોઈ અજાણા માણસ સાથે પોતાના હાથે પકડી છે. જ્યારે મેં મારી બહેન તરફ જોયું તો તેણે માથું નમાવી રાખ્યું હતું અને તેની સાસુને પણ કંઈ કહ્યું ન હતું.
મેં મારી બહેનને કહ્યું કે તારી સાસુ સાચું કહે છે, પણ તે હજી ચૂપ હતી અને તેનું મૌન તેને દોષિત સાબિત કરી રહ્યું હતું. તેના સાસરિયાઓએ તેનો સામાન મારી સામે ફેંકી દીધો અને કહેવા લાગ્યા, તેને તમારી સાથે લઈ જાઓ. હું મારી બહેનનો હાથ પકડીને ઘરે લઈ આવી. મારી પત્નીએ જ્યારે મારી વિધવા બહેનને જોઈ ત્યારે તેણે હોબાળો મચાવ્યો અને કહ્યું કે પહેલાં તે તેના પતિને ખાઈ ગઈ છે અને હવે તમે તેને અમારા ઘરે લઈ આવ્યા છો. તેના સાસરિયાઓ તેને રાખવા માંગતા ન હતા, કારણ કે તેને તેની મિલકતમાંથી તેના પુત્રનો હિસ્સો તેને આપવાનો હતો. તમારે તેને ત્યાં જ છોડી દેવી જોઈએ. પણ તેની સાસુએ તેના પર જે આરોપ લગાવ્યા હતા તે વિશે હું મારી પત્નીને શું કહી શકું? મેં મારી પત્નીને કહ્યું કે તે થોડો સમય અહીં રહેશે અને પછી હું તેના બીજા લગ્નની ગોઠવણી કરી આપીશ. મારી પત્ની આ સહન ન કરી શકી, પરંતુ તેને ચૂપ રહેવાની ફરજ પડી. અમારા ઘરમાં બે જ રૂમ હતા અને એક આંગણું હતું. બહેનના લગ્ન પછી અમે તેનો રૂમ અમારા બાળકોને સોંપી દીધો હતો. તેથી જ જ્યારે મારી બહેન આવી ત્યારે તેના માટે જગ્યા ન હતી. મેં મારી પત્નીને કહ્યું કે તેનો સામાન બાળકોના રૂમમાં રાખી દો, પણ મારા બાળકોએ સ્પષ્ટ ના પાડી. તેણે કહ્યું, બાબા, તમે ફઈને તમારા રૂમમાં રાખો, પણ હું મારી વિધવા બહેનને મારા રૂમમાં કેમ રાખી શકું? એટલે મારી પત્નીએ કહ્યું કે તમારી બહેન માટે આંગણામાં ખાટલો મૂકી આપું છું, તે આરામથી સૂઈ જશે. મને તે ગમ્યું નહીં, પણ ઘરમાં મારી પત્નીની જ ચાલતી હતી. પણ હું સમજી શક્યો નહીં કે મારી બહેન તેની સાસુ સામે કેમ ન બોલી કે તેનું કોઈ અફેર નથી. શું મારી બહેનની સાસુ સાચું કહેતી હતી? તે લોકોએ મને ખૂબ જ પરેશાન કરી દીધો હતો, પરંતુ મેં આ સમસ્યા મારા ચહેરા પર દેખાવા ન દીધી, કારણ કે જો મારી પત્નીને આ વાતની જાણ થઈ હોત તો તે મારી બહેનને આંગણામાં પણ જગ્યા આપવા તૈયાર ન હોત અને તેને ઘરની બહાર કાઢી મૂકી હોત. મારી બહેન આવ્યાને માત્ર એક જ દિવસ થયો હતો અને મારી પત્નીએ આખા ઘરની જવાબદારી તેના ઉપર નાખી દીધી અને મારી બહેન ચૂપચાપ ઘરના બધા કામ કરવા લાગી, કારણ કે તે મારી પત્નીના સ્વભાવ વિશે સારી રીતે જાણતી હતી. મને આ વાત ગમતી ન હતી, પણ હજુ હું એક શબ્દ બોલવા તૈયાર ન હતો અને મારી બહેનને નોકરાણી બનેલી જોતો હતો. જ્યારે હું એક દિવસ કામ પરથી પાછો ફર્યો ત્યારે મારી પત્નીએ મને બહુ વિચિત્ર વાત કહી.
તેણી કહેવા લાગી, તમારી બહેનની હરકત મને યોગ્ય નથી લાગતી. મને એવું લાગે છે કે તે તેના પતિના અવસાન પછી આવારા બની ગઈ છે. મારી પત્નીની આ વાત સાંભળીને મેં ગુસ્સાથી તેના સામે જોયું અને પૂછ્યું કે તું શું વાત કરે છે? તે મારી વિધવા બહેન છે, તે મુશ્કેલીમાં છે, તમે તેની વિરુદ્ધ કેવી રીતે કહી શકો? તે કહેવા લાગી, જો તમે મારી વાત ન માનતા હો તો ના માનો, પણ ટૂંક સમયમાં તમને સત્ય જાતે જ ખબર પડી જશે. મેં ગુસ્સામાં પૂછ્યું, તમે શું કહેવા માંગો છો? તે કહેવા લાગી, તમારી બહેન છુપી રીતે કોઈને મળે છે. ઝડપથી તેનો સંબંધ શોધો અને તેને અહીંથી જવા દો, એ પહેલાં કે બદનામીનો સેહરો આપણા માથા પર મુકાઈ જાય. મારી પત્નીની વાત સાંભળીને મને મારી બહેનના સાસુની વાત યાદ આવી. થોડીવાર માટે હું સંપૂર્ણ મૌન થઈ ગયો અને કહેવા લાગ્યો, પહેલાં તેનું દુઃખ તો ઓછું થવા દે, તે પહેલાં હું તેના લગ્ન નહીં કરી શકું. મારી પત્ની મોટેથી હસી પડી અને કહેવા લાગી, તમને તેના દુઃખની ચિંતા છે, તેને તો તેની ઇજ્જતની પણ ચિંતા નથી. તમે બેસો અને આ વિચારતા રહો, તે તમારું મોં કાળું કરી જતી રહેશે અને તમે હાથ ઘસતા રહી જશો. આટલું કડવાશમાં કહીને મારી પત્ની બાળકો સાથે બીજા રૂમમાં ગઈ અને હું વિચારમાં ખોવાઈ ગયો કે મારી બહેનનું ચારિત્ર સારું નથી, પણ આ કેવી રીતે થઈ શકે? શું મારી પત્ની અને તેની સાસુ બંને સાચા હતા? મેં મારી પત્નીને પણ કહ્યું ન હતું કે હું મારી બહેનને તેના સાસરેથી કેમ લઈ આવ્યો છું. મેં વિચાર્યું કે હું એકલામાં મારી બહેન સાથે વાત કરીશ અને પૂછીશ કે શું વાત છે બહેન? અને મને એક દિવસ મોકો પણ મળી ગયો. મારી પત્ની બજાર ગઈ હતી અને મારી બહેન મારા માટે ચા લાવી હતી, એટલે મેં તેને મારી પાસે બેસાડી અને પૂછ્યું, તે દિવસે તારી સાસુ શું કહેતી હતી? તે એવું શું કર્યું કે તેઓએ તારી માથે આટલો મોટો આરોપ લગાવ્યો? મારી વાત સાંભળીને તેણીએ માથું નમાવી દીધું અને કંઈ ન બોલી. મેં કહ્યું, ગોરી, આ રીતે તો બેટા તારી બદનામી થશે. તું મને કહે કે શું થયું? બહેને મારી સામે એક નજર નાખી અને તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને પછી તે રૂમ છોડી ચાલી ગઈ. મારા પૂછવા છતાં પણ તેણે કશું કહ્યું નહીં. દિવસો આમ જ વીતવા લાગ્યા. એક રાત્રે જ્યારે હું રૂમમાંથી બહાર આવ્યો ત્યારે મેં જોયું કે ગોરી આંગણામાં ન હતી. મેં અહીં અને ત્યાં જોયું, પરંતુ તે ક્યાંય ન મળી અને થોડા સમય પછી મેં જોયું તે સીડી પરથી નીચે આવી રહી હતી. મેં પૂછ્યું, તું અત્યારે છત પર કેમ ગઈ હતી?
મને જોઈને પહેલાં તો તે બહુ ગભરાઈ ગઈ અને પછી કહેવા લાગી, ભાઈ, મને ખૂબ ઘૂંટણ થઈ રહી હતી, તેથી હું ટેરેસ પર ગઈ હતી. તેમના આ શબ્દો હું પચાવી ન શક્યો. જ્યારે તે ખુલ્લા આંગણામાં સૂતી હતી તો તેને છત પર જવાની શું જરૂર હતી? મને લાગ્યું કે મારી પત્ની અને બહેનની સાસુ સાચી છે, સમસ્યા તો કંઈક બીજી જ છે. પરંતુ જ્યાં સુધી મારી પાસે કોઈ સબૂત ન હોય ત્યાં સુધી હું મારી બહેન સાથે આવી બાબત વિશે વાત ન કરી શકું. એક દિવસ મારી સાસુની તબિયત બહુ બગડી ગઈ હતી. મારી પત્ની કહેવા લાગી કે હું મારી માતાના ઘરે જાઉં છું, પણ બાળકોની પરીક્ષા છે, તેથી જ બાળકો અહીં રહેશે અને ગોરી બાળકોની સંભાળ લેશે. મેં કહ્યું, ઠીક છે, જાઓ. અને પછી તે ચાલી ગઈ. વરસાદી વાતાવરણ હતું, તેથી જ તેના ગયા પછી મેં મારી બહેનને કહ્યું કે એવું ન થાય કે રાતે વરસાદ આવે અને તને મુશ્કેલી થાય, તેથી હું તારો પલંગ મારા રૂમમાં લગાવી દઉં છું, તું આરામથી સૂઈ જજે. ગોરીએ જમવાનું કામ પૂરું કરી દીધું હતું અને તે મારા કહેવાથી રાજી થઈ ગઈ હતી. અને પછી મેં મારી બહેનનો પલંગ મારા રૂમમાં મૂક્યો હતો. મધ્યરાત્રિએ મને લાગ્યું કે મારી બહેન જાગી રહી છે અને તેનો પલંગ પણ હલી રહ્યો હતો. રૂમમાં ખૂબ જ અંધારું હતું, તેથી જ હું ત્યાં મૌન રહીને વિચારવા લાગ્યો કે કદાચ તે પણ મારી જેમ સૂતી નથી. થોડીવાર પલંગ આમ જ હલતો રહ્યો અને પછી સાવ શાંતિ થઈ ગઈ. પછી હું સૂઈ ગઈ. બીજા દિવસે બધું બરાબર હતું, પણ બહેનની આંખો લાલ થઈ રહી હતી. મને થયું જાગવાના કારણે આવું કંઈક થયું હશે, તેથી જ મેં તેને પૂછ્યું નહીં. પરંતુ પછીની રાત્રે મને ફરી એવું જ લાગ્યું. એવું લાગતું હતું કે બહેન પલંગ પર કંઈક કરી રહી છે, પરંતુ હું ચૂપ રહ્યો કે તે આટલી મોડી રાત્રે કેમ જાગે છે અને શું કરી રહી છે. તેથી મેં મારા મોબાઈલની ટોર્ચ સળગાવી અને સામેનો નજારો જોઈને હું શર્મથી પાણી પાણી થઈ ગયો. રાતના અંધકારમાં મારી બહેન તેના ખાટલા પર બેસીને સૂકી રોટલી તોડીને ખાતી હતી. મારી બહેનને ખૂબ સખ્ત અને વાસી રોટલી ખાતી જોઈ તો હું તેની પાસે ગઈ, ત્યારે તે ડરી ગઈ અને તેણે રોટલીને તેના દુપટ્ટામાં છુપાવી દીધી. મેં તેનો દુપટ્ટો હટાવ્યો તો તે ડરી ગઈ, જાણે તે ચોરી કરતા પકડાઈ ગઈ હોય, જાણે તેને મોટો ગુનો કર્યો હોય. મેં કહ્યું, ગોરી, ભૂખ લાગી હોય તો બરાબર રીતે ખા, આ શું કરે છે? મારી વાત સાંભળીને તે રડવા લાગી.
કહેવા લાગી, ભાભીએ મને તાજો ખોરાક ખાવાની મનાઈ કરી છે, એટલા માટે હું વાસી રોટલી ઓશિકા નીચે છુપાવું છું અને પછી અડધી રાતે છુપી રીતે ખાઉં છું. તેની વાત સાંભળીને મારું મન ઘુમરાઈ ગયું અને મેં તેને પૂછ્યું કે તે મને કેમ ન કહ્યું કે તારી ભાભી તને બરાબર ખાવા નથી દેતી? તે આંખો નમાવીને કહેવા લાગી, ખરેખર ભાઈ, મેં આજ સુધી આ વાત કોઈને કહી નથી. મારા પતિના મૃત્યુના એક દિવસ પહેલાં મને ખબર પડી કે હું ગર્ભવતી છું. મારા પતિએ કહ્યું હતું કે તે આ સમાચાર પોતે બધાને જણાવશે, તેથી જ મેં કોઈને કશું કહ્યું નહીં. અને પછી તે મરી ગયા અને સદમામાં મને યાદ પણ ન રહ્યું કે હું એક ગર્ભવતી છું અને મારા પર આફત આવી પડી. અને મારા સાસરિયાઓનું વર્તન મારી સાથે એટલું ખરાબ હતું કે હું ઈચ્છું તો પણ કહી શકતી ન હતી કે હું ગર્ભવતી છું. અને પછી મારી તબિયત થોડી વધુ ખરાબ થવા લાગી. મને ઘૂંટણ થતી હતી. આવા જ એક દિવસે હું મારા સાસરિયાના ઘરના ટેરેસ પર ગઈ. મને ખબર ન હતી કે મારી નણંદે તેમના એક પ્રેમીને મળવા બોલાવ્યો છે. મને મારી સાસુએ ઉપર જતી જોઈ હતી, તેથી તેણી મારી પાછળ આવી. મારી નણંદ અંધારામાં ક્યાંક સંતાઈ ગઈ હતી, પરંતુ તેણે મને તેની સાથે જોઈ અને પછી મારા પર આરોપ લગાવ્યો. પછી મારી એ જ નણંદ આગળ આવી અને મને મારવા લાગી અને તેણે તેનો ગુનો મારા માથા પર નાખ્યો. હું કોઈને કંઈ કહી શકતી ન હતી અને મને ઘરની બહાર પણ ફેંકી દેવામાં આવી હતી. જ્યારે હું અહીં આવી ત્યારે હું તમને અને ભાભીને આ વિશે કહેવા માંગતી હતી, પણ ભાભીએ મારો બોજ ઉઠાવવા તૈયાર ન હતી. કોણ જાણે જો તેને ખબર પડી હોત તો તેને મારી સાથે શું કર્યું હોત. મને ડર હતો કે તે મને ગર્ભપાત કરાવવાનું કહેશે અને તે પછી મારા ફરીથી લગ્ન કરવાનું કહેશે, તેથી જ મેં આ સત્ય છુપાવ્યું. હું મારા બાળકને ગુમાવવા માંગતી નથી. હું મારા પતિને પ્રેમ કરતી હતી અને આ બાળક તેની છેલ્લી નિશાની છે. મને ઘણી ભૂખ લાગવા લાગી. જ્યારે મને ઘૂંટણ થતી હતી ત્યારે હું ક્યારેક ટેરેસ પર છુપાઈને ખોરાક ખાવાનો પ્રયત્ન કરતી. તમે જાણો છો, મારી મિત્ર રાની પડોશમાં રહે છે. મેં તેને કહ્યું કે હું ગર્ભવતી છું અને મને મારી ભાભી ખાવા નથી દેતી, તો તે મને ખાવા માટે કંઈક આપતી. ભાભીને લાગે છે કે હું કોઈને છુપાઈને મળું છું, પણ તે તો રાની હોય છે જે મારા માટે ભોજનની વ્યવસ્થા કરે છે.
હું તમને આ વાત ન કહી શકી, કારણ કે જો મેં તમને આ સત્ય કહ્યું હોત તો તમારું ઘર બરબાદ થઈ ગયું હોત. મારા કારણે તમે લડત અને ભાભીને ઘર છોડવાની આદત છે. હું નથી ઈચ્છતી કે મારા કારણે તમારું ઘર નષ્ટ થાય, તેથી જ હું ચૂપ રહી અને હવે મેં બાળકોની બચેલી રોટલી ઓશિકા નીચે સંતાડી દીધી. મને કલ્પના નહોતી કે તમે જાગશો. આટલું કહીને મારી બહેન જોર જોરથી રડવા લાગી અને મેં આગળ આવીને મારી બહેનને ગળે લગાડી લીધી. હું પોતાને કાબૂમાં ન રાખી શક્યો અને હું પણ જોરથી રડવા લાગ્યો. મારા પોતાના ઘરમાં મારી જ બહેન સાથે શું થઈ રહ્યું છે તે વિશે મને કહેવું જોઈતું હતું, પણ તે મારા પર વિશ્વાસ કેવી રીતે કરી શકે? મેં પોતાને એક સારો ભાઈ સાબિત ક્યાં કર્યો હતો? મેં તેને દુનિયાના લોકોથી ક્યાં બચાવી હતી? વિધવા હોવા છતાં પણ મેં તેને તેના સાસરિયાઓ પાસે રાખી હતી. તેને ઘરે લાવ્યો ત્યારે પણ મેં તેને ક્યારેય પૂછ્યું નહીં કે તે કેવી રીતે જીવે છે, શું ખાય છે. તેને ઘરે લાવ્યા પછી પણ મેં તેના તરફ મારી આંખો બંધ કરી રાખી. મેં તેની સાથે ક્યારેય પ્રેમનો એક શબ્દ પણ બોલ્યો ન હતો. હું મારી દરેક ભૂલ અને દરેક બેદરકારીથી વાકેફ થયો. મેં તેને કહ્યું કે હું તેની ખૂબ કાળજી રાખીશ, હું તેના બાળકની જવાબદારી લઈશ. હું આખી રાત તેની સાથે બેઠો અને તેને આશ્વાસન આપતો રહ્યો. મેં પોતે રસોઈ બનાવી અને મારા પોતાના હાથે મારી બહેનને ખવડાવી. મેં નક્કી કરી લીધું હતું કે મારી પત્ની આવશે ત્યારે હું તેની સાથે વાત કરીશ. જો તે મારી સાથે રહેવા માંગતી હોય તો તેણે મારી બહેનને પણ રહેવા દેવી પડશે અને આદર અને પ્રેમ પણ આપવો પડશે, નહીં તો તે તેના ઘરે પરત ફરી શકે છે. એક અઠવાડિયા પછી જ્યારે મારી પત્ની ઘરે પાછી આવી ત્યારે મેં તેને સામે બેસાડી અને પોતે જ તેને કહ્યું કે બહેન ગર્ભવતી છે. આ સાંભળીને તે ગુસ્સે થઈ ગઈ. તેણીએ કહ્યું કે તો તેનો ગર્ભપાત કરાવવો જોઈએ, તેની જવાબદારી કોણ ઉપાડશે અને તેની સાથે કોઈ લગ્ન પણ નહીં કરે. મેં મારી પત્નીને કહ્યું, મને હવે દુનિયાની પરવા નથી. હું તે કરીશ જેમાં મારી બહેન ખુશ હશે. જો તે બાળકને રાખવા માંગે છે તો મને તેના જીવનનો નિર્ણય લેવાનો કોઈ જ અધિકાર નથી. આ ઘર મારા માતા પિતાનું છે અને મારી બહેનનો પણ આ ઘર પર અધિકાર છે. મારી પત્ની તો સાવ ચૂપ થઈ ગઈ. મેં તેની સાથે આ સ્વરમાં પહેલી વાર વાત કરી હતી.
મેં તેને કહ્યું, તને ગોરી અને તેના બાળક સાથે કોઈ સમસ્યા નહીં થાય જો હું ઉપર એક નાનો રૂમ બનાવી આપું. અને ના, તે તારી નોકરાણી છે, તે તારી સેવા નહીં કરે, એટલા માટે તું તારી જિંદગી જીવ અને તેને તેની જિંદગી જીવવા દે. જો કોઈ સારી વ્યક્તિ હશે તો હું તેના લગ્ન તેની સાથે કરી આપીશ. આટલું કહી મેં વાત સમાપ્ત કરી. બહેન જે થોડા અંતરે ઊભી હતી તેના ચહેરા પર સુકૂન આવી ગયું હતું, કારણ કે મારી પત્ની હવે સાવ ચૂપ થઈ ગઈ હતી. તે દિવસથી મારી બહેન પ્રત્યે મારી પત્નીનું વર્તન ઘણું સારું બન્યું. પછી મારી બહેને એક પુત્રને જન્મ આપ્યો. ઘરમાં સંપૂર્ણ શાંતિ હતી. એક વર્ષ પછી મારી મિત્રની માતાએ તેના પુત્ર માટે મારી બહેનના સંબંધની માંગણી કરી, ત્યારે મેં તેના લગ્ન તેની સાથે કરાવ્યા. આજે તે પોતાના ઘરમાં ખુશીથી જીવન વિતાવી રહી છે. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.